40,000નો માલ આપણે બહારથી લઈશું ને એ આટલો દેખાશે, પણ અજીત ઝોનમાં આવશો ને 40,000નો માલ આટલાની જગ્યાએ આટલો બધો દેખાશે, કારણ કે આપણી જે રેન્જ છે બહુ જ ઓછી રહેવાની છે. કલેક્શન્સ દર્શકો આપણી પાસે ઘણા બધા છે, પણ તમને આ સાડી મળશે 8 પીસના સેટમાં. અને ગુજરાતની જેટલી પણ મહિલા છે એ વધારે કરીને આ ટાઈપની સાડી લગ્ન પ્રસંગમાં પહેરવાનું પસંદ કરી રહી છે. ચાર સાઈડ બોર્ડરની વાત કરીએ ને તો ચાર સાઈડ બોર્ડર સાથે તમને આ સાડી જોવા મળી રહી છે. ખૂબ જ એટ્રેક્ટિવ પીસ છે એન્ડ કે એકદમ ક્લાસિક લુક આપે એવી સાડી છે. ગોલ્ડન ઝરી થ્રેડ વર્ક, એની ઉપર સ્વરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી જશે. ઓલ ઓવર સાડીનો જે લુક છે ખૂબ જ ક્લાસિક એન્ડ એટ્રેક્ટિવ રહેવાનો છે. તમે જોઈ શકો છો ઓલ ઓવર સાડીનો જે લુક છે એ કંઈક આ પ્રમાણે છે. દર્શકો, આપણે ગુજરાતીમાં બધાને ખબર છે કે કઈ સાડી વધારે ચાલી રહી છે, બરાબર? પણ વાત ત્યાં આવે છે કે બહુ મોંઘી મોંઘી રેન્જમાં માર્કેટની અંદર મળી રહી છે. બટ દર્શકો, અજીત ઝોન એકમાત્ર એવી કંપની છે જે તમને આપશે ફેક્ટરી રેન્જની અંદર સસ્તામાં સસ્તી મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર સાડી. હવે ગુજરાતીમાં લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે, તો આ લગ્ન પ્રસંગની સિઝનમાં જે વેરાયટીઝ હોય છે, જે મહિલાઓની પહેલી ચોઈસ હોય છે, એ કઈ છે તમને ખબર છે? નથી ખબર તો આ વિડીયો જરૂરથી જોજો, કારણ કે આ ટાઈપની જે સાડી અજીત ઝોને લોન્ચ કરી છે ઓછી કિંમતની અંદર બેસ્ટ ક્વોલિટી સાથે, એ સાડી આજકાલ બધી જ મહિલાઓને ખૂબ જ ગમી રહી છે. અને ગુજરાતની જેટલી પણ મહિલા છે એ વધારે કરીને આ ટાઈપની સાડી લગ્ન પ્રસંગમાં પહેરવાનું પસંદ કરી રહી છે. બધાથી મેઇન રીઝન છે આની અંદર તમે જે ફિગર પેટર્ન જોઈ રહ્યા છો, એલિફન્ટ ફિગર પેટર્ન તમે જોઈ શકો છો. એની અંદર આપણે 3 કલર આપ્યા છે એક જ સાડીની અંદર. 1, 2, 3 ગ્રીન કલરની બોર્ડર તમને મળશે, જ્યાં એલિફન્ટની ફિગર પેટર્ન અને અહીંયા આપણે જે ગુજરાતમાં સ્પેશિયલ જે કોન્સેપ્ટ હોય છે એ તમને આ બોર્ડર ઉપર જોવા મળી રહ્યો છે. ઓલ સાડીના લુકની વાત કરીશું તો ઓલ સાડીનો લુક તમે કંઈક આ પ્રમાણે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. ટોટલી આ જે સાડી છે 6.5 મીટરની છે વિથ બ્લાઉઝ પીસ સાથે. ઓલ ઓવર લુક તમે અહીંયા જોઈ શકો છો. આના પલ્લુની વાત કરીશું તો પલ્લુ આનો ખૂબ જ સરસ અને એટ્રેક્ટિવ જોવા મળી રહ્યો છે. ને દર્શકો, આની જે કિંમત છે એ તમને ફેક્ટરીના ભાવે મળશે, જેની પ્રાઇસ તમારે જાણવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે, જેનાથી અમારી ટીમ તમને આ બધાની રેટ બતાવી દેશે. બ્લાઉઝ પીસની વાત કરીશું તો આપણે સ્પેશિયલી બ્લાઉઝ પીસની અંદર પણ ડિઝાઇન ઓપ્શન્સ આપેલા છે, તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આ સાડીને તમારે જેટલામાં વેચવી હોય ને એટલામાં વેચી શકો છો, કારણ કે તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ્ટ નથી. કાં તો દર્શકો, તમારે લાઈવ આવવું હોય, સુરત આવીને અહીંયા અજીત ઝોનમાં આવીને પર્ચેસિંગ કરવી હોય તો તમે લઈ શકો છો, કારણ કે અહીંયા આવશો ને તો અહીંયા બ્રાઇડલ સાડી છે, બોલિવૂડ સાડી છે, આ બધી પેકિંગ તમે જોઈ શકો છો. લાઈવ તમે અહીંયા આવીને રૂબરૂ કલેક્શન જોઈ શકો છો, એ વસ્તુ વધારે બેનિફિટ આપશે. હવે એ જ લગ્ન પ્રસંગમાં આપણે હળદની કે ને હળદની ફંક્શન હોય છે, હલ્દી ફંક્શન જેને કહેવામાં આવે છે, એમાં યલો કલર બધાથી વધારે હાઇલાઇટ થતો હોય, તો યલો કલરની સાડી પણ તમે ખાસ કરીને રાખજો. ખૂબ જ સરસ એવી સાડી છે, સિમ્પલ તમને જોર્જેટ મટીરિયલમાં મળશે.
જ્યાં આપણે હેવી બોર્ડર રાખેલી છે. બોર્ડર તમને રેડ કલરના કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં મળી જશે અને સાડીનો ઓલ ઓવર લુક તમે જોઈ શકો છો. દર્શકો, ટાઈમની બચત કરવી હોય તો ઘરે બેસીને પણ વિડીયો કોલ કરીને સિલેક્શન કરી શકો છો. આ બે કોન્સેપ્ટ થઈ ગયા, હમણાં લગ્ન પ્રસંગમાં ચાલે છે એવા. બટ આપણે ફેશનના હિસાબે, ટ્રેન્ડના હિસાબે જો આપણે સાડી હજુ રાખવી હોય ને, તો તમે આ હેન્ડવર્કની સાડી રાખી શકો છો. હેન્ડવર્કની સાડી જે તમે જોઈ શકો છો, સીમર મટીરિયલ જે બધાથી વધારે ચમકીલું કે ને આપણે શાઇની મટીરિયલ હોય, એ મટીરિયલમાં તમને આ સાડી જોવા મળી રહી છે, જેની અંદર તમને આ ટાઈપના ગોલ્ડન ઝરી થ્રેડ વર્ક, એની ઉપર સ્વરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી જશે. ઓલ ઓવર સાડીનો જે લુક છે ખૂબ જ ક્લાસિક એન્ડ એટ્રેક્ટિવ રહેવાનો છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર સાડીનો જે લુક છે એ કંઈક આ પ્રમાણે છે. અને દર્શકો, આપણા ત્યાં જે પણ કસ્ટમર આવે છે ને એ 110% માલ લઈને જ જાય છે, ખાલી હાથ કોઈ પણ નથી જતા. કારણ કે જે કસ્ટમર એવું કહે ને કે અમારે 20,000નું બજેટ છે, એ 40,000નો માલ લઈને જશે. જે વસ્તુ એ 40,000માં 20,000 જેટલું પર્ચેસિંગ કરીને જતો ને, એ જ માણસ અહીંયા 20,000નું 40,000 જેવું પર્ચેસિંગ કરીને જાય. તફાવત શું છે કે 40,000નો માલ આપણે બહારથી લઈશું ને એ આટલો દેખાશે, પણ અજીત ઝોનમાં આવશો ને 40,000નો માલ આટલાની જગ્યાએ આટલો બધો દેખાશે, કારણ કે આપણી જે રેન્જ છે બહુ જ ઓછી રહેવાની છે. એના પછીનું જે નેક્સ્ટ સેગમેન્ટ હું તમારી સાથે શેર કરીશ, ખૂબ જ સરસ એવું છે. ચાર સાઈડ બોર્ડરની વાત કરીએ ને તો ચાર સાઈડ બોર્ડર સાથે તમને આ સાડી જોવા મળી રહી છે. ખૂબ જ એટ્રેક્ટિવ પીસ છે એન્ડ કે ને એકદમ ક્લાસિક લુક આપે એવી સાડી છે. તો દર્શકો, આપણે જો દુકાન હોય ને, દુકાનમાં એવી જ સાડી રાખવાની જે તમારા એરિયાના હિસાબે ચાલતી હોય. જે કસ્ટમરો એમના બજેટની બહારની સાડી રાખતા હોય કે પછી જે ફેશનમાં ચાલતી જ નહીં હોય એવી સાડી રાખતા હોય ને, તો પછી તમારો ધંધો ચોપટ જ થઈ જવાનો, એ ચાલશે જ નહીં, કારણ કે તમે જે કસ્ટમરને જોઈએ છે એ વસ્તુ આપતા જ નથી. હવે અજીત ઝોન એમનેમ તો આટલું મોટું નથી બન્યું. અજીત ઝોનને ખબર છે દુનિયાના ખૂને ખૂનેથી કસ્ટમર આવે છે, તો એ કસ્ટમરને કોઈને યુપીનો ટેસ્ટ જોઈએ છે, કોઈને ગુજરાતી, કોઈને રાજસ્થાની જોઈએ છે, કોઈને સાઉથનો ટેસ્ટ જોઈએ છે, એ પ્રમાણે જ આપણે કલેક્શન સિલેક્ટ કરીને બનાવીએ છીએ. એના પછી હજુ એક આપણે ગુજરાતીની મનપસંદ બાંધણી પ્રિન્ટની સાડી લઈને આવ્યા છે ચોકડા પેટર્નની અંદર, જે તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ રીતના બોર્ડર કોન્સેપ્ટ પણ આપણે આની અંદર એડ કર્યા છે. વધારે નહીં, આના કેટલા પીસનો સેટ છે એ કહી દઉં. 8 પીસનો સેટ રહેશે, 1500 રૂપિયાની રેન્જમાં વેચાઈ જાય એવી સાડી છે. હવે એનાથી પણ અડધી કિંમતમાં તમને આ સાડી મળશે 8 પીસના સેટમાં 8 અલગ અલગ કલર ઓપ્શન સાથે. દર્શકો, સ્ક્રીનશોટ લેતા જ જજો, જેનાથી તમને બેસ્ટમાં બેસ્ટ રેટ ખબર પડી શકે. બાકી કલેક્શન્સ દર્શકો આપણી પાસે ઘણા બધા છે, પણ એક વિડીયોની અંદર મારાથી બતાવવું પોસિબલ નથી. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું પ્રિયંકા દર વખતે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવા નવા કલેક્શન શેર કરીશ. તો આશા કરું છું આ વિડીયો તમને ખૂબ જ મદદરૂપ રહ્યો હશે. એની માટે લાઇક, કમેન્ટ, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.